તો અત્યારની હાલની અનેક અપડેટ સામે આવી રહી છે. Ahmedabad મંડળની કેટલીક ટ્રેન પણ રદ થઈ છે. ટ્રેન સેવા પણ પ્રભાવિત થયેલી જોવા મળી રહી છે. પશ્ચિમ રેલવે દ્વારા ટ્રેન રદ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેનો તણાવ સતત વધતું જતું જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે હવાઈ સેવા પર પણ તેની અસર થઈ છે, ત્યારે Ahmedabad મંડળની કેટલીક ટ્રેન રદ થઈ છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. ધવલ, સતત ભારત પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહ્યું છે, પરંતુ આ વધતા તણાવની વચ્ચે હવાઈ સેવા પ્રભાવિત, ટ્રેન સેવા પર પણ અસર, કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી, શું છે વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને હવાઈ સેવા અને રેલવે સેવા પર પણ અસર થતી જોવા મળી રહી છે. અત્યારે હાલ જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે વાત કરવામાં આવે તો જે હવાઈ સેવા છે તેમાં 3 ફ્લાઇટ છે તે રદ થયેલી જોવા મળી રહી છે. અમદાવાદથી જોધપુર, અમદાવાદથી ભુજ અને અમદાવાદથી ચંદીગઢ જતી જે ફ્લાઇટ છે તે રદ કરવામાં આવી છે. સાથે જ ઇન્ડિગોની પણ કેટલીક ફ્લાઇટો છે તે રદ કરવામાં આવી છે. તો સાથે જ રેલવે વ્યવહારની વાત કરવામાં આવે તો Ahmedabad મંડળથી ઉપરથી 5 જેટલી ટ્રેનો પણ પ્રભાવિત થયેલી જોવા મળી રહી છે. તેની અંદર વાત કરીએ તો ભુજ રાજકોટ ભુજ જે ટ્રેન છે તેને રદ કરવામાં આવી છે. તો સાથે જ અમદાવાદ ભુજ નમો રેપિડ ટ્રેન જે અમદાવાદ ભુજ અને ભુજથી અમદાવાદ આવતી બંને ટ્રેનોને રદ કરવામાં આવી છે. તો સાથે જ જોધપુર ગાંધીધામ એક્સપ્રેસને પણ અત્યારે હાલ રદ કરવામાં આવી છે. ગાંધીધામ જોધપુર એક્સપ્રેસ સહિત જે 5 ટ્રેનો છે તે 5 ટ્રેનોને રદ કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે જ્યાં સુધી ભુજની અંદર ગઈકાલે પણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, એટલે કે અત્યારે હાલ જે સરહદી વિસ્તાર છે ત્યાંની જે ટ્રેનો છે તે રદ કરવામાં આવી છે અને જે રેલ સેવા છે તેના કારણે પ્રભાવિત થયેલી પણ જોવા મળી રહી છે. એટલે કે આગામી દિવસની અંદર પણ આ સેવા થોડાક દિવસની અંદર જ્યારે તણાવની સ્થિતિ થોડીક ઓછી થશે ત્યારે ફરીથી કાર્યરત થશે તેવી પણ વાત અત્યારે હાલ સામે આવી રહી છે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ. તો જે રીતની સ્થિતિ અત્યારે હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે બનતી જોવા મળી રહી છે, ભારત સતત અને સતત પાકિસ્તાનના જે હુમલા છે તેને નિષ્ફળ બનાવી રહ્યું છે, વળતો જવાબ આપી રહ્યું છે, ત્યારે તે તણાવની અસર હવાઈ સેવા અને ટ્રેન સેવા પર પણ જોવા મળી રહી છે.